ભાવનગર શહેરના શ્રીહરિ સોસાયટીમાં મોડી રાત્રિના સમયે રહેણાંકી મકાનમાં અજાણ્યા તસ્કરો આવી રહેણાંકી મકાનમાં ત્રણ મોબાઈલ સહિત રોકડ રકમની ચોરી કરી ફરાર થઈ ગયા હતા. જ્યારે આ બનાવ બનતા મકાન માલિક ચેતનભાઈએ પોલીસને જાણ કરી હતી. જ્યારે નીલમબાગ પોલીસ ઘટના સ્થળે આવીને વધુ તપાસ હાથ ધરી હતી.
મારું નામ ચેતન જગજીવનભાઈ ડોડિયા, ભાવનગર શ્રી હરિ સોસાયટીમાં રહીએ છીએ. ત્યાં આગળ અમે રાત્રે 12:15 વાગે સૂતા હતા, ભર ઊંઘમાં હતા. મારી બાજુમાં મારો ફોન હતો અને મારા વાઈફનો ફોન એની બાજુમાં હતો. મારી મોટી બેબીનો ફોન ટેબલ ઉપર હતો. લેડીઝ પર્સ ઉપર પડ્યું હતું મારા વાઈફનું, એમાં એને આ 5,000 રૂપિયા રોકડા, બસ એટલી વસ્તુ ગઈ. અમે એને પકડવા ગયા, રાત્રે અમે ઝબકી ગયા કે કોણ છે એમ કરીને. તો અમે જોવા ગયા તો શર્ટ નહોતો પહેર્યો. ભાઈ વંડી ઠેકીને સીધે સીધે દરવાજો ટપીને ભાગી ગયો. પકડવા ગયા તો એ ખુલ્લા શર્ટે અને શર્ટ બાજુમાં અમારી બીજી બાજુવાળાની ગાડી છે ને એની ગાડી ઉપર શર્ટ મેકીને એ ભાઈ ભાગી ગયા. પકડવાની મહેનત કરી પણ એનાથી છટકી ગયો.
બરાબર.
બસ 5,000 રૂપિયા રોકડા હતા અને ત્રણ મોબાઈલ ફોન. ફોન એક 16,000નો હતો અને એક 13-14 હજારનો ફોન હતો અને એક 8,000નો ફોન. અંદાજે 35-40 હજારના ફોન ગણો અને 5,000 રૂપિયા રોકડા.